ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચા ચાલે છે કે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ કોણ? ત્યારે આ ચર્ચાનો વિષય એટલા માટે થઈ રહ્યો છે કેમ કે લગભગ છેલ્લા ચાર મહિનાથી નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત એ અટકીને પડી છે અને હવે આ જાહેરાત એ ટૂંક સમયમાં થતાની સાથે જ ત્રણથી ચાર મહત્વના નામ પણ ખુલીને સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત ભાજપના સંગઠનમાં ફેરફાર થવાની ઘણી સમયથી એ રાહ જોવાઈ રહી છે. આ સાથે જ cr patil કે જે હાલ ગુજરાત પ્રદેશના પ્રમુખ છે, તે જ્યારથી કેન્દ્રીય મંત્રી બન્યા ત્યારથી જ એક ચર્ચાઓ ચાલી રહી છે કે હવે ગુજરાતની અંદર નવા પ્રદેશ પ્રમુખ આવશે. ભાજપ હાઈકમાન્ડ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ સંગઠન અને પ્રદેશ પ્રમુખની જાહેરાત એ દિવાળીના સમયે કરવામાં આવશે. પછી કહ્યું કે ઉત્તરાયણ દરમિયાન જાહેરાત થશે અને ત્યારબાદ એવું કહ્યું કે ઉત્તરાયણ બાદ આ જાહેરાત થઈ શકે છે. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવ્યા બાદ સંગઠનની અંદર જેને સૌથી મહત્વની ભૂમિકા અને સારી કામગીરી કરી હશે, ક્યાંક તેને પ્રદેશ પ્રમુખનો તાજ આપવામાં આવે. ગુજરાતમાં સામાન્યપણે જોઈએ તો મુખ્યમંત્રી પાટીદાર હોય તો પ્રદેશ અધ્યક્ષનું પદ એ પાટીદારને સોંપાતું નથી અને જો મુખ્યમંત્રી પાટીદાર ના હોય તો ગુજરાતની અંદર પ્રદેશ અધ્યક્ષનું પદ એ પાટીદારને સોંપવામાં આવે છે. આ વખતે મુખ્યમંત્રી એ ભૂપેન્દ્ર પટેલ એટલે કે પાટીદાર સમાજમાંથી છે, તો ક્યાંક પ્રદેશ પ્રમુખે ઓબીસીમાંથી બનાવી શકાય કે જેને લઈને અત્યારે ચર્ચાની અંદર સૌથી પહેલું નામ એ રાજ્ય કક્ષાના મંત્રી અને અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારના ધારાસભ્ય જગદીશ પંચાલ છે. જગદીશ પંચાલનું નામ પહેલા નંબર ઉપર એટલા માટે આવી રહ્યું છે કે જગદીશ પંચાલે જ્યારે વર્ષ બે હજાર એકવીસની અંદર સ્થાનિક સ્વરાજ્યની એટલે કે અમદાવાદ મહાનગરપાલિકાની જે ચૂંટણી હતી તે ચૂંટણી દરમિયાન ન ભૂતો ન ભવિષ્ય એ સતત એ ચોવીસ કલાકની અંદરથી લગભગ અઢાર કલાક કરતાં વધારે સમય એ ચૂંટણી દરમિયાન મહેનત કરીને અમદાવાદ શહેરની અંદર સૌથી વધુ મહાનગરપાલિકાની અંદર સીટો લાવીને વિશ્વ વિક્રમ પણ તેમણે બનાવ્યો છે. આ સાથે જગદીશ પંચાલે જ્યારથી મંત્રીમંડળની અંદર સ્થાન મેળવ્યું છે ત્યારથી તેઓ પોતાની કામગીરીને લઈને સતર્કતા જોવા મળી રહ્યા છે. ન એ ક્યારે વિવાદમાં આવ્યા, ન તો એ ક્યારે પોતાના મંત્રી પદને લઈને પોતાની કામગીરીને લઈને વિવાદમાં છે કે જેના કારણે તેમનું નામ આ ચર્ચાની અંદર, આ રેસની અંદર ચાલી રહ્યું છે. આ સાથે જ બીજા નંબર ઉપર પૂર્વ કેન્દ્રીય મંત્રી mahendra mujapara કે જેઓ સુરેન્દ્રનગરના સાંસદ રહી ચૂક્યા છે, તેમનું નામ એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કે તેમની કામગીરી અને સાથે જ ઓબીસી સમાજનો મોટો ચહેરો પણ માની શકાય છે. આ સાથે જ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નામ ચાલી રહ્યું છે, કેમ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સરકારની સાથે સંગઠનની અંદર કામ કરેલું છે. સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા છે, સરકારની અંદર તેઓ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, સાથે જ સંગઠનની અંદર જો વાત કરવામાં આવે તો તેઓ પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, મંત્રીમંડળની અંદર પણ તેઓ કામ કરી ચૂક્યા છે. એટલે કે તેમને આ પ્રદેશ અધ્યક્ષની રેસની અંદર પ્રદેશ પ્રમુખ બનવા માટેનો સૌથી બહોળો કોઈ અનુભવ હોય તો તે વિજય રૂપાણી પાસે છે. વિજય રૂપાણી પાસે સંગઠનનો બહોળો અનુભવ હોવાના કારણે તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. જો કે પ્રદેશ પ્રમુખ માટે કયા વિસ્તારના નેતાની પસંદગી કરવામાં આવશે તેને લઈને પણ ચર્ચા ચાલી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ પાટીદાર સમાજમાંથી આવે છે. સંગઠનની અંદર મહામંત્રીની જો વાત કરવામાં આવે તો કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના નેતાઓને મહામંત્રી પણ બનાવવામાં આવ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે જ્યારે હવે પ્રદેશ પ્રમુખની ચર્ચા ચાલી રહી છે ત્યારે મહેસાણાના રાજ્યસભાના સાંસદ તેમનું પણ નામ એટલા માટે ચર્ચામાં આવી રહ્યું છે કે તેઓ રાજ્યસભાના સાંસદ છે, ઓબીસી ચહેરો છે અને સાથે જ તે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડબુકમાં પણ તેમનું નામ આવે છે. એટલે કે હવે આ પ્રદેશ પ્રમુખની રેસની અંદર ચાર જેટલા નામો એ ચર્ચાઈ રહ્યા છે, પરંતુ ભાજપ પ્રદેશ પ્રમુખનો આ વખતે કાંટાળો તાજ કોણ પહેરશે? કાંટાળો તાર એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની અંદર હવે વિવાદ અને વિખવાદ શરૂ થઈ રહ્યા છે. લેટર કાંડની શરૂઆતો થઈ રહી છે. લેટર કાંડની અંદર ભાજપના દિગ્ગજ નેતાઓના નામ પણ સામે આવે છે. એવા વિવાદ અને વિખવાદની વચ્ચે અત્યારે આ નવો તાજ એ કોના માથે આવે છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે પ્રદેશ પ્રમુખને લઈને જ્ઞાતિ, વિસ્તાર સહિતના ફેક્ટર અસર કરે છે તેવું પણ લાગી રહ્યું છે. જો કે આ વખતે પ્રદેશ પ્રમુખ પાટીદાર ફેક્ટરની વાત કરીએ તો ભાજપ પ્રદેશ પ્રમુખમાં પાટીદાર ફેક્ટર હશે કે નહીં તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે અને છેલ્લા કેટલાક સમયથી આ વાતને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતની અંદર જો મુખ્યમંત્રી પાટીદાર સમાજના છે તો ક્યાંક આ આખાય પ્રદેશ પ્રમુખ અને સાથે જ સંગઠનની અંદર પાટીદાર સમાજના નેતાઓનું પ્રભુત્વ તો જળવાઈ રહે, પરંતુ પ્રદેશ પ્રમુખની અંદર ઓબીસી ચહેરો મૂકવામાં આવે, જેના કારણે આ નામો ચર્ચાઈ રહ્યા છે. mayank nayak કે જેઓ મહેસાણાથી છે અને રાજ્યસભાના સાંસદ છે, સાથે જ અમદાવાદના નિકોલના ધારાસભ્ય jagadish vishvakarma કે જેઓ રાજ્ય સરકારની અંદર મંત્રી પણ રહી ચૂ મંત્રી ચાલુ છે અને અમદાવાદ શહેરના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી કે જેમનું સૌરાષ્ટ્રમાં મોટું એવું નામ, ગુજરાતના સંગઠનની અંદર, મંત્રીમંડળની અંદર અને મુખ્યમંત્રી તરીકેનો અનુભવ, અને ત્યારબાદ ચોથા નંબરનું નામ સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર mahendra mujapara કે જેમનું પણ આખી આ ઘટનાની અંદર સંગઠનની અંદર બહોળો અનુભવ છે કે જેના કારણે તેમનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ, આખી આ ઘટના સંદર્ભે ભારતીય જનતા પાર્ટીનો એક કાંટાળો તાજ, કાંટાળો તાજ એટલા માટે કહી રહ્યા છે કે જે વિવાદોની વચ્ચેથી ભાજપ અત્યારે નીકળી રહ્યું છે તે નવા પ્રમુખ આવતાની સાથે જ આ વિવાદ વકરે છે કે કેમ, નવા પ્રમુખ આવતાની સાથે જ સંગઠનની અંદર પણ ફેરફાર થાય છે. સંગઠનની અંદર ફેરફાર થતાની સાથે કેટલાક નેતાઓના પત્તા કપાય તો કેટલાકને હોદ્દો મળે. આ હોદ્દા મળવા પાછળ જો કેટલાકને મનદુખ થાય તો ફરી એકવાર ક્યાંક આ પ્રકારના લેટરકાંડ ના સર્જાય તેને ધ્યાને રાખીને આખા આ નિર્ણયો લેવામાં આવે તેવી શક્યતાઓ છે. પરંતુ તમને શું લાગી રહ્યું છે, ગુજરાત ભાજપનો આ તાજ એ કોના શિરે જઈ રહ્યો છે? ચાર નામો જે સામે આવી રહ્યા છે એ કે એની સિવાય અન્ય કોઈ વ્યક્તિ કે અન્ય કોઈ નામ એ ચર્ચાઈ રહ્યું છે? જો આપને જાણવું હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. આ જ પ્રકારની પોલિટિકલ અપડેટ જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.